નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરી લઈએ 22 કેરેટ સોનું, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6058 રૂપિયા, 10 ગ્રામ સોનું 60,580માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,05,800 રૂપિયા, જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે ઘટાડો થયો છે. હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો વાત કરીએ તો છેલ્લી 24 કલાકના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડો ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. તો 1 ગ્રામ ચાંદી 77માં વેચાઈ રહ્યું છે, 10 ગ્રામ ચાંદી 772માં, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,720 રૂપિયા અને 1 કિલો ચાંદી 77,200માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે, જ્યારે 22 કેરેટ સોનામાં પણ 100 રૂપિયાનો ઘટાડો થયો છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો, તેની પહેલાં જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.